આ પાછળ ટોકરી વાળું મોડલ છે.
આ નવું છે ટોકરીવાળું,
આમાં પાછળથી ઓર તમે કરી શકો.
પાછળથી ઓર.
આ પાછળ હવાનો બ્લોર આપેલો છે કે હવા મગફળી ધૂળ ઉડતી હોય એટલે આ હવા લાગે એટલે ધૂળથી હવા ધૂળ એક બાજુ જતી રહે. ઉપરાંત પાછળથી ઓર તમારો થઈ ગયો કે માલ તમારે ટોકરી હેઠે ન ઉતારવી પડે, ઉપર ન ચડાવવી પડે.
બરોબર. હા, ઠીક, ઉપર નીચે કરવાની એક ઝંઝટ છે એ દૂર થઈ જાય.
હા, એ ઝંઝટ નીકળી જાય.
બરોબર
ઉપરાંત આનો ચાયણો સાઈડમાં ચાયણો આવે અને માલ તમારો ચોખ્ખો કરવા માટે આમાં હવાના સેટિંગ બે સેટિંગ આવે છે.
બરોબર છે. મગફળી આ સાઈડ નીકળી જાય.
હવાના સેટિંગ. હા, મગફળી અહીંથી સીધું ટેલર ભરાઈ જશે આ ભૂંગળાથી.
ઓકે ઓકે,
મગફળી આ ટેલરથી આ ભૂંગળાથી ભરાઈ જશે. આ ઓર ટૂંકમાં હેવી મોડલ ટૂંકમાં બનાવેલું છે.
બરોબર છે. આની અંદર કોઈ બીજી નવી આ સિસ્ટમ, આની અંદર થ્રેસર છે એ એક પ્રકારનું આડું મૂકેલું.
આમાં અત્યારે તમારે મગફળી, હા, ચાયણો સાઈડમાં ચાલે.
બરોબર છે, હા,
મગફળી, ચણા, જે વસ્તુ કઠોળ કે જે કાઢવું હોય એ બધું નીકળી જાય.
બરોબર છે, સરસ. મગફળી સિવાય ચણાય નીકળે.
હા, ચણા નીકળી જાય, કઠોળ નીકળી જાય, ધાણા નીકળી જાય, ચણા નીકળી જાય, મગ અડદ નીકળી જાય, બધી વસ્તુ.
બીજું? બરોબર છે. ચાયણા અલગ અલગ ફેરવ ચેન્જ કરવાના એટલે નીકળી જાય.
હા હા, ચાયણાની બધું ચેન્જ કરો એટલે તમારે બધી વસ્તુ નીકળે છે.
બરોબર છે. આ બાજુમાં પડ્યું
એ જૂનું મોડલ છે, ચેન વાળું મોડલ છે, અંદર ચેન વાળું છે, અંદર ચેન છે.
આ જૂનું મોડલ.
હવે આ અત્યારે આની માંગ અત્યારે ઓછી છે, પણ અંદર ચેન વાળું મોડલ છે. એટલે આમાં તમારે શું છે, આ ટાઈપના મોડલ બને છે હજી પૂરા જૂના મોડલ.
બરોબર છે. હા, કે આની અંદર આ જે ચેન આવતું.
એટલે ચેન, હા હા હા, એ ચેન વાળું જૂનું મોડલ.
બરોબર છે.
પછી હવે આની પછી પટ્ટાવાળું લેવું હોય તો પટ્ટાવાળું લેવું.
ને આ તમે બાજુમાં તમે દેખાડ્યું, આનો ભાવ અંદાજે?
આનો ભાવ અત્યારે 4.5થી 5 લાખની વચ્ચે રહે છે.
અંદાજે 4.5થી 5ની વચ્ચે.
હા.
બરોબર.